હેલો ગાઈઝ, કેમ છો? સ્વાગત છે મસ્ત મજાના વ્લોગમાં. તો આજે આપણે સાંજે જ વ્લોગ ચાલુ કર્યો છે અને મારી તબિયત ખરાબ હતી તો હું રંડાલાથી આવી ગઈ છું વિરમપુરા. કાલે રાત્રે જ આવી ગઈ હતી એટલે વ્લોગ લીધો નહોતો. તો હું આજે પાછી ચૂલા ઉપર જ રેસીપી બનાવવાની છું, ખાવાનું જમવાનું. તો જો અમે કઢાઈ મૂકી દીધી છે ગરમ કરવા, હું તમને બતાવું. ગરમ કરવા મૂકી દીધી છે. આજે બનાવીશું કોબીનું શાક. તેલ તેલ તો માપનું જ રાખીશું, ગરમી છે એટલે તેલવાળું બહુ સારું નહીં. જો મિત્રો, આપણે કેટલા બધા લાકડા જો થોડા ખેતરમાં પડ્યા હતા એ પણ આવી ગયા. જો આ ગોઠવેલા રે ને પેલા ગોઈન ભલા હતા, અમારા સસરા લાવ્યા. હજી તો અજવાળું, પણ અજવાળા અજવાળા જમવાનું થઈ જાય એ માટે વહેલા રાંધી દઈએ. જીરું, હિંગ, કોબી ટામેટાનું શાક બનાવ્યું છે મિત્રો આજ તો.
એવું ખાવાનું મારા તો ખાવું.
કેટલા વાગે ખાશો તમે?
12 વાગે.
ચાલો, 12 વાગે તો ના ખત હોય. 12 વાગે ખાઈએ.
તો ભૂખ મને
હમ.
ભૂખ લાગે તો ખાઉં, ભૂખ વગર મને
પણ ગરમીને તો નહીં ભાવતું નહીં ગોવિંદમાં ખાવું.
ભૂખ લાગે ને ફોન તું જ કરું.
મેં ઠંડા બધો ભૂમિ ઘરમાં ભૂલી ગયા, લેતી આવજો ભૂમિ. મીઠું પણ નાખી દઈએ મિત્રો, મીઠા વગર તો અધૂરું કહેવાય સ્વાદ નહીં. ઓ મકરાણા ઓરી રૂપાળા ઓરા આવો ને તમે ઓરાયાવો ને મારા દલને ના તડપાવો. ચાલો હવે એને ઢાંકી દઈએ, પાણી તો એડ કરવાનું નથી, ધીમા તાપે થઈ જશે.
મોરિયા.
તો ગાઈઝ, હું રોટલી બનાવી દઉં. ચૂલા પર બનાવવાનું ચાલુ થઈ ગયું.
અને હું ગોઠવ્યું આના પર, આના પર ગોઠવ્યું.
શિવ બેને રમે છે.
આ તો રોધવાની. અજય, ઓય, આ તો બી રોધવાની.
આગી જા તો માટી વાળું બકા, આગી જતું.
T T T T T. પછી
ઘણા દિવસ પછી મિત્રો રોધ્યું આજ તો ચૂલા પર બહાર.
હા, નહીં.
હમણાંથી ટાઈમ જ નતો.
હમ.
હવે વેકેશન પતી, પાછું 2 દિવસ પિયર રહી આવ્યો, એટલે આપણી કૂતરાની રોટલી પહેલી તો.
મહાદેવ.
આ લાકડાનો તો સ્ટોક થઈ ગયો એટલે ગમે તેમ રોધી જાઓ ચૂલા ઉપર. નહીં ભૂમિ?
ગાય, પાણી ભરવાનું. પાણી ભરવાનું. લો દવા ખાલી એ તો પાણી ભરવાનું.
શું રંડાલા જેવી મજા આવે એટલે રંડાલા તો જેટલા બધા છોકરો હતા નહીં, નિધિ, દેવાંશી ને બધા. હમ.
તો આવી ગયું.
કઈ જમવાનું થઈ ગયું છે અને તબિયત મારી કાલની થોડી વીક પડી. આવો ગરમીનું બધું પાણી ને બધું પી પી કર્યું એટલે શરદી ને બધું થઈ ગયું. એના લીધે તબિયત મારી થઈ ગઈ છે ખરાબ. શું કરો? કસરત કરો હાથની. એટલે
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. હેલો ગાઈસ, શું છે જમવામાં?
કોબીજનું શાક છે.
ખરેખરમાં ઉનાળાની ત્રણ ત્રણ વસ્તુ ભાવે. ઓનલી ફોર ત્રણ વસ્તુ જ હોય તો જ પેટમાં કંઈક જાય.
શ્રીખંડનો રસ અને બીજું કહી દેવાનું. બીજું
મીઠી મીઠી વાલી વાલી મધુર સાસુ.
છાશ. છાશ તો તમે પીતા નથી. તમે છાશ તો પીતા નહીં. એ દૂધ કેટલું લાવ્યા હતા?
બે.
મમ્મી ખાવાનું. ખીચડી લેવાની? આજ તો બપોરે મજા આવી ગઈ.
કેટલું ખાવું?
શું હતું બપોર જમવા જતા તે?
રસ હતો. પછી બે જાતના ઢોકળા, પાતળો, ખાંડવી, અડદના પાપડ,
દાળ ભાત શાક.
બરફી, પનીરનું શાક, મિક્સ વેજ, પૂરી, રોટલી અને દાળ ભાત. આટલું બધું હતું ગાઈસ.
दाने दाने पे लिखा है खाने वाले का नाम, ऐसी बात है।
અમે તમારે તો કરમના ફૂટેલા, કરમના કાંઠા.
અમે શોખીન છીએ ખાવાના પણ. હાર્દિક કુમાર પેલા અમિતાભ બે વિડીયો નહીં છે ને તારે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં મેલવા થાય છે.
ચમ તમને નહીં આવતું મૂકતા?
એના પછીમાં જેન્ડરથી નોખવું પડે.
એવું એમ.
અને દાદા ખાલી કર્યું ખાલી.
હા. ખાલી એટલે ડિલીટ માં તો મારો ચાલુ છે વિડીયો મારા, એ તો તમારો જીવ નથી.
ગાઈસ, હાર્દિક પણ આવી ગયો, જમવા બેસી ગયા છીએ. હાર્દિક ના લેવાનું જમવા.
હા, હાર્દિક કુમાર આ તો બધા જો એવું લાગી હાર્દિક ના.
મેં 4-5 દિવસથી જોયો હાર્દિક ક્યારે નહીં. હાર્દિક,
હે રે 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 માં
હાર્દિક ફાવતું તમે રંડાલા જતા તો
ઘેર રોટલી શાક ને ખીચડી
ઘરે ખાલી ખાલી
કેવું લાગે?
ખાલી ખાલી
આપો, દૂધ આલો.
દૂધ આલો.
ગેસ જોડે જોડે કોક ઠંડુ હોય તો ભાવ.
જો લઈ લે.
એ ગરમ શાક ને રોટલી ઉતરતી નથી રે.
પણ હું એમ કહું, તમારે સુર જતો રહેશે તો કરશે.
હે રે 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 માં, સાસ નથી ખાવી, દૂધ નળ નહીં.
ખાવું હોય તો મંગાવી દો હાર્દિક, લઈ આવો.
ઓ
શ્રીખંડ 250.
ના રે ના, તો કહું છું સારું.
આવું ખાવાનું જ છે ને 2 દિવસ તો પેલું એર્યું હતી.
આ તો બપોરે તો જવાનું.
કાલ બપોરે પણ છે પોચામાં એટલે.
કાલ તો ગોગા ધામે જવાનું લાગે.
કાલ તો ગાઈસ પોચામાં એટલે ચાલો ખાવા.
જય શ્રી રામ. રાધે બોલો.
શ્રી રામ. હાર્દિક આવ્યું રોટલી. બેસી ગયા છે જમવા. ચાલો જમી લઈએ. ગાઈસ, અમે ખાઈ પી લીધું અને હવે જઈએ છીએ મહેસાણા. ગોલું આવે છે રમવા માટે અને શિવને પણ ગોલુની બહુ યાદ આવી ગઈ એટલે જઈએ છીએ. તો બન્યા રહેજો બ્લોગમાં.
એ પણ મારી સધીન પૂજઈનો જમવાનો આવો દેરા આવો. ગે માના રોટલા વન કોઈ દાડો માઢું દીકરાના પાક દેવી. એ ગેસ ઘેર ઘેર મરદના પાક, ઘેર ઘેર સાધુ સંતના હોય દેરા આવો. ઘેર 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 કોઈ દાડો પીર ના હોય, ઘેર ઘેર વીર ના હોય. એ મારી સતીવન કોઈ દાડો મૈઢાળા દીકરાના પાક દેરાયા.
ગેમાં ભળજે દાડાનો થાચેલો હોજે ઘેર આવન ઊંઘ એટલે થાક ઉતરી જાય. એ પણ જિંદગીનો થાચેલો મોણ કોઈ હારા દેવના મઢમાં બેહતો જ થાક ઉતર દેરાયો.
માતા ના આવી જાય કોકના રસ્તામાં આવતું જતું છે તો દોડવા પડશે.
એ મારી ધોબીના ઘાટની ચેહર ખમાતન એ.
હા, ગાઈઝ, અમે આવી ગયા છીએ ધોબીઘાટ. જો, ધોબીઘાટનું તળાવ. ગોલુને ત્યાં જ આવે છે, અહીંયા જ. તો શિવને એના ભાઈના જોડે રમવાની બહુ મજા આવી જશે આજે તો. જો, હું તમને બતાવું. જો, ઓનાય પૈસા તો
3 વર્ષના મોટા.
3 વર્ષની.
હા, તો 3 વર્ષ.
જો ગઈ છે, રેલગાડી છે આ તળાવની કોરે મોર ફરવા માટે. ગોલુભાઈ છે બાજુ હવે બને રહેજો. ગાઈસ, અમે આવી ગયા છીએ ગાર્ડનમાં.
હા, હેડવું પડે બટા, તો મજા આવે. હેડવાનું હોય હોય તો જ મજા આવે.
ગાર્ડન પણ છે ને તળાવની કોરે મોરે બહુ મસ્ત મજાના વૃક્ષો આવેલા છે.
તાર શું નહીં
જુઓ,
આર્યન રમવાનું.
છોકરાઓ માટે, ઓનલી ફોર એન્જોય, છોકરાઓ માટે જ છે.
રસ્તો તો હે કરજી.
ચાલો, બને રહેજો. ને આવી ગયા છે ગોલુ, ઈલાલ બધા બેઠા. પરેશ જો ને એના છોકરાની લપસણી ખાવા માંડ્યા. તું ખા હેડ ગોલુ, તું ખા બેટા.
તને એક વાર તો રગડાવવાનું, તું હજી રગડાવવાનું છે, એક વાર રગડાવવાનું.
મજા આવી ગોલુ?
ચપ્પલ પહેલે.
ત્યાં જો મનીષ ના શિવ બધા લપસણી ખાવા પડ્યા.
તું કેન્ટીન બંધ થઈ ગયું.
શિવુ બેન લપસણી ખાય છે. શિવુ, આય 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 જલ્દી.
આ દે મિલે.
આ જાડા જાડા, દોડ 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 જાડા.
અને એની મજા આને શું? ગોલું, તું આમાં આવતો રે બેટા. ગોલું ખવડાવજે લે.
હું તો પીવાય.
ના ના, બીવરાવતો ના બીવાય, એમાં હું બીક લાગે?
આગળ ખોરાક જો.
એ તું પકડીને ખવડાવ પેલા.
આ તો ખલાઈ રે, ના આવે.
ગોલું, તું તો ખલાઈ રહ્યો અંદર.
એ ગોલું, આમાં બે આરું. એ ઓમો બે જા, ઓમો બે જા, ઊંચું નીચું થાજો.
એમાં પરેશ તો તમે બે જણા બેજો. પરેશ, હવે બે તમે હમું. પરેશ નું વધારે છે.
ના, પેલા હરખું કરવાનું.
શિવ આગી જા તું. મિત્રો, બે ભાઈઓને એના થઈ જાય વસ્તુ.
બે તો ફાવે એવું હોય પાછું.
મજા આઈ રે.
સારું વધારે લાગે ગમે તે હોય. ના, એ વધારે. એ જહન. હવે આ છે ને તું પગ અડાડી દે. વજન હલકું બેરું.
વજન માપો આખું તમે તો.
લે પગ અધરે, હું કરાવ ચાલુ કરું. હા, એ હવે હેડી. હા હા.
હું બી આવે ને તો તરત ઊંચું થઈ જાય.
રિંગલી મારી. ઈલા જશે છોકરાઓની અંદર લપસણી ખાવા.
આઈ જશે, આઈ જશે.
ચમ રેકડેકતી નહીં ઓછી.
એ આઈ તો ગયો.
એટલે ખલાઈ રહી જો.
એ તો એટલાથી પાછળ જતો.
ગાઈઝ, બધું છોકરાઓએ તો રમી લીધું. હવે જઈએ છીએ ગોળો ખાવા. શું કરવા જાનું?
ગોળ ખાવા.
શિવ તો ચપ્પલે ખોવાઈ જાય ને શિવ? ચાલશે હેડ હવે. બીજો ક્યાં પડ્યો ને તાર. તો જઈશું ગોળો ખાવા. જો ગાઈઝ, મહેસાણા, અમારું મહેસાણા, અમારું મોજીલું મહેસાણા. આ જો કેવું બહુ મસ્ત બનાવીએ. જો કેવું કરવા જવું તું? શું કરવા જાય દીકા? મારો છોકરો રમવા જાય ને. ચલ બેટા, એ તો કોઈ નહીં, ચલ. હે નોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. હે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાડે ત્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં હળહળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં બે લહેરા, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
અલી, તું શું ઉતારું? એ મુકતી નહીં.
હા, હું તો મૂકવાનું છે. અમે ઘોડો ખાવા આવી ગઈ છે, પણ અહીંયા તો બધી બહુ પબ્લિક છે, ગરદી બહુ. જોઈ શકો તમે માનસરોવરનો ઘોડો, મહેસાણાનો માનસરોવરનો ઘોડો આવી ગયો છે. ઘોડો ચાલુ થઈ ગઈ છે ખાવાનું.
અલે લે.
તો કેવો
એ હોય.
કેવો ઘોડો?
લે તો પપ્પા લી આલ, જા પપ્પા લી આલ, પપ્પા લી આલ.
ટેસ્ટમાં કેવો?
મસ્ત.
જોઈએ ટેસ્ટમાં કેવો.
એ શું બે જવાના પર ઓના કો બેલ જા, ઓના કો મેલી ખા.
આમ લાવ કડી.
કોના ઉપર બેહવાનું?
બહુ મસ્ત માનસરોવરનો ઘોડો, એટલે કોઈ કહેવું જ ના પડે.
હાથ નહીં ખાવ મારે.
ઈલા મોબાઈલ નવું લાવી એની પાર્ટી આલવા ઘોડાની.
પકડજો ને બે હારું, પકડજો ને બે હારું.
એ રે મો મોક ના આવો મો બેહાર. તો નવી.
લે લે.
હું થી ગોલું?
એને ગોરો ખાવો એટલે.
લે રે માય, લે.
આ ખુરશી બેહી જા, આ ખુરશી લાય.
ગાઈસ, ગોળો બધું ખાઈ લીધું ને હવે અમે જઈએ છીએ ઘેર. તે ગોલું તો અંગાત થયો, મારું મોઢું એ લાલ લાલ થઈ ગયું ગોળો અને ગોલું અંગાત થયો.
નહીં રોવું કહેજે.
નહીં રોવા, હુઈ જાવ એ તમારે ભેગું.
ઊંઘી જાય કે બાય બાય કહેજે, બાય બાય કહેજે.
કાલ મળવાના જ છીએ ને અમે. ગોલું બાય બાય કે ગાઈસ. જો.
તો જઈએ અમે ઘરે અને ગોવિંદબા માટે લેવા આવ્યા છીએ મંચુરિયન. જો બને છે. જય અંબેમાં આવી ગયા છીએ અમે, પાટીદાર પ્લાઝા. ગોલુભાઈ, ગોલુ અમારી અંગાત આવી ગયા છે આજ તો. ગોલુને બહુ મજા પડી ગઈ છે. જો અમારું મંચુરિયન સાહેબ અમે ઘેર આવી ગયા છે. લે ગોવિંદબા મંચુરિયન, ગોવિંદબા માટે મંચુરિયન. આ પંખો આજે અમે નવો લાયા. ગોવિંદબા કૂતરો કાઢવા ગયા ગોવિંદબા તો.
એ ગોલવાનું.
મારા સાસુને જવું ગામમાં ગરબા આવતો જોવા માટે.
આ તો મારે અવાજ બહુ કરે. અવાજ બહુ નહીં કરતો.
આટલો તો હોય જ ને.
નવો હશે ને.
તમારે ખાવું મંચુરિયન?
નવો એટલે નહીં.
ગોવિંદબા ખુશ થઈ ગયા ને ગોલું આવે તે. લે મંચુરિયન.
હવે હાર્દિક કોઈ ઊંઘશે પેલો. અમે સીધા વ્યવસ્થિત રાખવાના હોય એટલે બધા હંગાત.
ગોવિંદબાન ગાઈસ મંચુરિયન બહુ ભાવે છે. તો ગાઈઝ, આજનો વિડીયો અહીંયા જ રાખીશું. કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતા, જય શ્રી કૃષ્ણ.
પેલા વિડીયો તો.